જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વિડીયોમાં સ્વાગત છે. અને કેમ છો મિત્રો, મજામાં ને? અને આજે વિડીયોની શરૂઆત કરી છે છેક સાંજે. જો અત્યારે બનાવવાનું છે પનીરનું શાક, તો ચાલો તૈયારી કરી લઈએ અને બનાવી લઈએ પનીરનું શાક, રોટલી, છાશ, પાપડ, ડુંગળી. તો ચાલો કોઈને ખાવું હોય તો આવી જાઓ. અને વિદિશાબેન જો અત્યારે અમારા બેઠા છે અહીંયા, અને દિનેશ હમણાં આવશે જો ઓફિસેથી. તો મિત્રો, તમારે કેવો વરસાદ છે? અમારે તો આજે કંઈ વરસાદ આવ્યો નથી. વાતાવરણ થઈ જાય વરસાદ જેવું, એમ થાય કે હમણાં આવી પડશે, હમણાં આવી પડશે, પણ આજે તો છાંટાય નથી આવ્યા.
શું ફૂલ વરસાદ આવ્યો?
એટલે એવું છે કે અમારા સિટી વિસ્તારમાં તો બહુ ઓછો વરસાદ હોય છે, અમુક એરિયામાં હશે વરસાદ, પરંતુ અમારે અહીંયા તો છે જ નહીં આજે. ચાલો હવે રસોઈ બનાવી લઈએ, સાંજનો ટાઈમ થઈ ગયો રસોઈ બનાવવાનો. પનીરનું શાક બનાવવાનું છે, એના માટે મેં જો ડુંગળી સુધીથી છે, લસણ અને આ કાજુ લઈ લીધા છે અને આધા ટમેટાં. હવે આને આપણે તેલ થોડુંક મૂકી અને થોડાક ફ્રાય કરી લેશું, સોતે કરી લઈએ થોડા થોડા. અને તમને વરસાદનો અવાજ આવતો હશે, કારણ કે અમારે થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. તેલ ગરમ થઈ ગયું, હવે જો એમાં આપણે નાખી દઈએ ડુંગળી અને કાજુ અને લસણ. ડુંગળી થોડી ગુલાબી રંગની થાય ને એટલે હવે નાખી દઈશું ટમેટાં અને સાસડી લઈએ અને પછી આમાં નાખી દઈશું મસાલા, મીઠું, મરચું, ધાણા જીરું. અને પછી થોડીક ઠરી જશે ને એટલે પછી આપણે મિક્સરમાં એની ગ્રેવી બનાવી લઈશું. અને જો હવે નાખી દઈએ મીઠું સ્વાદ પ્રમાણે, થોડાક જરૂર પડશે, થોડુંક ધાણા જીરું અને મરચું. હવે હલાવી લઈએ.
તો જો આપણો મસાલો સતળાઈ ગયો છે અને હવે ડીશમાં કાઢી લઈએ અને થોડીક વાર ઠરવા દઈશું. તો આપણે આ મસાલો ડીશમાં કાઢી લીધો છે અને આ ઠરી જાય એટલે પછી આપણે મિક્સરમાં ગ્રેવી કરી લઈએ. તો જો અત્યારે દિનેશ ગયા હતા મોલમાં, કારણ કે લેવાનો હતો પંજાબી શાકનો મસાલો. તો વિદિશાબેને તો જો ઓરિયોનું પેકેટ લઈ આવ્યા ને એટલે ઓરિયો ખોલી લીધા. દિનેશ આવ્યા છે અત્યારે ઓફિસેથી. જો આટલી વસ્તુ લઈ આવ્યા. કિસાન ટોમેટો કેચઅપ છે, પછી આ સ્વીટ એન્ડ સ્પાઇસી, બીકાજીની આલુ ભુજિયા, સેવ અને બિસ્કીટ ને એવું બધું લઈ આવ્યા છે જો. અને આ બહુ મારા ફેવરિટ છે બિસ્કીટ, મસ્કા ચસ્કા, જીજી પોપ્સ અને ઓરિયોનું પેકેટ એ લઈ આવ્યા. આજે વખતે પનીર બટર મસાલા મિક્સ મસાલો લીધો.
વરસાદમાં પલળતા પલળતા આયા, મજા આવી ગઈ. ધીમ ધીમ વરસાદ આવતો હતો, ક્યાંય પાણી નહોતા ભરાયા, પણ મજા આવી. આવો આવો વરસાદ આવે ને આખો ચોમાસો તો મજા આવી જાય મિત્રો.
રોટલી તો બનાવી લીધી છે, ડબ્બો ભરાઈ ગયો રોટલીનો અને હવે બનાવી નાખીએ જો શાક, કારણ કે શાક બાકી રહી ગયું હતું બનાવવાનું. ગ્રેવીનું બનાવી લીધું છે, સાંતળી લીધું બધું શાકભાજી. હવે મિક્સરમાં પનીરનું બનાવવાનું છે ને,
શાનું શાક બનાવે? પનીર તું કે અંદર ચીઝ નાખો ના નાખો ના.
તો ચાલશે ઓછી જ વગર. ચલો બનાવી નાખીએ. તો જો મેં આ ગ્રેવી બનાવી લીધી છે, મિક્સરમાં ક્રશ કરી લીધું એટલે. અને અહીંયા લઈ લીધું છે પનીર, સુધારી લીધું. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું પનીર તળવા માટે અને રોટલીનો ડબ્બો ભરી લીધો છે. તો ચાલો હવે શાક વઘારી નાખીએ. અને દિનેશ જો ફોન જોવા લાગ્યા, પાછળ દેખાતા હશે તમને. હજુ અમારે વરસાદ ચાલુ છે, જો કેટલો મસ્ત અવાજ આવે વરસાદનો. અહીંયા પનીર તળાય છે, થોડીક વાર તળી લઈએ, 2-5 મિનિટ પછી કાઢી લઈએ. અહીંયા આપણે આ પનીર બટર મસાલા મિક્સનો મસાલો લઈ લીધો આ, અને એમાં નાખી દઈએ થોડુંક દૂધ. અને હવે હલાવી લઈએ. પનીર તળાઈ ગયું, એ જ તેલમાં આપણે આમ ગ્રેવી બનાવીને નાખી દઈશું. હલાવી લઈએ, થોડીક વાર સાંતળવા દઈશું. ગ્રેવી થઈ ગઈ અને હવે આપણે આ દૂધમાં ગ્રેવી મિક્સ કરી હતી ને પનીર બટર મસાલા મિક્સ એ નાખી દીધી અને હવે થોડીક વાર ચડવા દઈશ. કેટલો મસ્ત કલર આવ્યો છે. આ છે મલાઈ, હવે નાખી દઈએ આપણે થોડીક મલાઈ.
આમાં જવું છે, 6 પ્રકારની ભેળ સેન્ડવિચ છે બધા 128 રૂપિયામાં.
એટલે શાક એકદમ સરસ લાગે. ગ્રેવી ચડી ગઈ, હવે તેલ છૂટું પડવા લાગ્યું એટલે હવે આપણે અંદર નાખી દઈએ આપણે પનીર તળીને રાખ્યું હતું ને. થઈ ગયું ને યમ્મી એવું આપણું પનીર બટર મસાલા મિક્સ શાક તૈયાર. 2 મિનિટ ચડવા દઈએ પછી ઉતારી લઈશું. શાક બનીને થઈ ગયું છે તૈયાર અને હવે થોડીક આપણે નાખી દઈએ ઉપરથી મલાઈ. મસ્ત એવું આપણું શાક થઈ જાય. બહુ વધારે નહીં નાખીએ કારણ કે આપણે શાકમાં અંદર નાખીએ એટલે. જો કેટલું સરસ લાગે છે. જો આપણે હાંડીમાં શાક કાઢી લીધું છે અને કેટલું મસ્ત દેખાય, યમ્મી ધુમાડા નીકળે. તો મિત્રો જો જમવાનું બની ગયું છે. આ બનાવી લીધી આપણે સબ્જી, પછી પાપડ, છાશ ને રોટલી અને આ જો થાળી તૈયાર કરી લીધી. તો ચલો જમી લઈએ.
ચલો મિત્રો, આવી જાઓ પંજાબી ખાવા. આજે છે ડિનરમાં પંજાબી, ઘરેનું પંજાબી, ઘરનું પંજાબી, ગુજરાતીના ઘરમાં પંજાબી ખાવાનું.
દિનેશની થાળી થઈ ગઈ તૈયાર કાં?
આવી જાઓ.
ચલો મિત્રો જમવા, જો જમી લઈએ.
પાપડ ઢાંકી દે, હવાઈ જશે.
હા, અત્યારે વરસાદ ચાલુ છે ને એટલે પાપડનું બહુ ધ્યાન રાખવું પડે, હવાઈ જાય નહીં તો. તો અમારે અહીંયા તો હજી ઓછા હવાય, પોરબંદર બાજુ તો એકદમ ધ્યાન રાખવું પડે, નહીં તો થોડીક જ વારમાં હવાઈ જાય. ભેજવાળું વાતાવરણ હોય ને એટલે. અત્યારે બનાવે છે, ડ્રોઈંગ કરે છે. તો મિત્રો જો કામકાજ કરીને ફ્રી થઈ ગયા છે.
તો મિત્રો, શું કહેવાનું છે આજે આપણે? આજે જનતા જનાર્દનને શું સંભળાવવાનું છે?
એક શું વિચાર કહી દે,
જો જમી કરીને ફ્રી થઈ ચૂક્યા છે, વરસાદ વાસણ ઘસી લીધા છે, વરસાદનું વાતાવરણ ભીનું છે એટલે બહાર જવાનો ક્યાંય મૂડ નથી. અને લગભગ રાતના 11 વાગવા આવ્યા છે એટલે હવે સૂઈ જઈશું આપણે. શું કહેવું છે વર્ષા? હા
મને ખબર છે હજી ફોન લેવાના છે.
હા, એટલે ફોન જોતાં જોતાં સૂઈ જવાનું મિત્રો. વિદિશા ડ્રોઈંગ કરી રહી છે મસ્ત મજાનું. એને કંઈક પ્રોજેક્ટ આપ્યો છે, ચાર્ટ બનાવી રહી છે અત્યારે.
મને તો શું બગાસું આવે. આ બગાસું એવો ચેપી રોગ છે ને.
અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે વર્ષા બગાસા ખાય છે, વર્ષા ખાય છે એટલે હું ખાઉં છું. એટલે તમે જાણો છો કે બગાસા ખાવા એક ચેપી રોગ છે, બરાબર છે. એને આવે એટલે મને આવે, મને આવે એટલે એને આવે. હા, બરાબર ને?
તો મિત્રો, જો આજનો વિડીયો સારો લાગ્યો હોય અને અમારા શાકની રેસીપી પણ સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અમારી ચેનલ જોઈ ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી
ગુડ નાઇટ મિત્રો, આવતીકાલે બીજો બ્લોગ બનશે.